અને બાપ, આ જગતમાં બાપ દીકરીના પ્રેમથી બીજો કોઈ અધિક પ્રેમ નથી. અને આ દીકરીમાં દીકરીના ત્યાગ સમાન બીજા કોઈનો ત્યાગ પણ નથી. આ જગતમાં દીકરી જે ત્યાગી હકે નહીં, જગતમાં કોઈ ત્યાગી પણ નથી હકતું. અને દીકરી ત્યાગની મૂર્તિ છે. એ દીકરી નાની હોય ને તો એ ઝઘડા બહુ કરે. બે ત્રણ ભાઈઓ હોય, એક બેન હોય, અને એ નાની હોય ને તો અહીંયા દિવાળીનો ટાઈમ આવે ને બાપુજી ફટાકડા લઈ આવે તો ભાઈઓથી પેલો ભાગ દીકરી લે, હરખે હરખા ભાગ પડે. અને બાપ પણ એમ કહેતો હોય બેનને જોઈ પેલા આપી દ્યો, પછી તમે ભાગ પાડો. બાપ પણ દીકરી પ્રત્યે એક અધિક એનો પ્રેમ હોય છે ને દીકરી વાલી બહુ હોય છે. એ કે બેનને આપી દ્યો જે જોઈએ, પછી આને તમારે બધાને. અને દીકરી પણ બાપની આગળ, કારણ કે બાપના પ્રેમની આગળ દીકરી જીદ કરે, દીકરી જીદ બીજે ક્યાં કરે? એ નટખટ દીકરી નાની હોય ત્યારે બહુ જીદ કરતી હોય, પણ એ દીકરીનું યુવાન અવસ્થા થાય, દીકરી સોળ સત્તર અઢાર વર્ષની ઉંમર દીકરીની થાય અને એ દીકરી યુવાન થાય અને એના માગા બધેથી આવવા લાગે દીકરી માટે થઈને. બાપે હારા હાહતું કરતું હોય કે મારી દીકરીને જિંદગીભર દુઃખ ન થાય એવા સંસ્કારી માણસોને બાપ ગોતતો હોય કે મારી દીકરીને એવું સાસરિયું મળે જેથી કરીને મને ચિંતા ન થાય. અને આ જગતનો એ બાપ સાચો સુખી છે જેની દીકરી સુખી હોય ને એનો બાપ સુખી હોય. હા, આ જગતનો પુરુષ કોઈ રીતે ન ભાંગે, એની દીકરીને સુખ હોય ને તો એ બાપ કોઈ દી ભાંગે નહીં. અને હું તો એમ કહું કે જેની દીકરીઓને સુખ છે ને એના બાપની દહ વર્ષની જિંદગી વધી જાય, જિંદગી વધી જાય, દહ વર્ષની જિંદગી વધી જાય. કારણ કે બાપ એક એવો જીવ છે ને કાયમ માટે એની એક જ ઝંખના હોય, મારી દીકરી સુખી હોય, મારી દીકરી સુખી હોય. દીકરો બહાર રહેતો હોય ને તો પંદર દી ફોન ન કરે, પણ સાંજે પૂછે બેનને કોઈ ફોન કર્યો કે નથી કર્યો, હમણાં બેનનો ફોન આવ્યો કે નથી આવ્યો? આ લાગણી બાપની હોય છે. બાપ અને દીકરીનો પ્રેમ આ જગતમાં એવો અદ્ભુત છે મારા બાપ, કોણ આ પ્રેમને જાણી શકે? અને એ દીકરી બચપણથી એટલી જીદી હોય, બાપ આગળ જીદ કરતી હોય, ભાગ પેલો લેતો હોય, લેતી હોય દીકરી નાની હોય, પણ એ જ દીકરી જેવી દીકરી યુવાન થાય, અઢાર ઓગણી વર્ષની દીકરીની ઉંમર થાય, માગા આવવા માંડે, બાપ ક્યાં કેમ, પછી એને સારું ઠેકાણું લાગે અને એ નક્કી કરી નાખે સંબંધ. અને દીકરીને એમ કહે કે બેટા, તારો સંબંધ અમે નક્કી કરી નાખ્યો, તને વાં દીધી છે. આ જીદ કરતી દીકરી જે દિવસ માત્ર એટલી ખબર પડે ને કે હવે મારે એક વર્ષ કે બે વર્ષ હગાઈ રહી પછી તો મારે સાસરે જવાનું છે, આ વાતની દીકરીને ખબર પડે ને એ જ સમયે દીકરી ગંભીર બની જાય. ગંભીરતા એના જીવનમાં એ ધારણ કરી લે. માત્ર સંબંધ નક્કી થાય ને તો દીકરી ગંભીર બની જાય. અને જેવો સંબંધ નક્કી થાય ને એ સમયે એ દીકરીનું બાળપણ ક્યાં વહી જાય ને એ ખબર નથી પડતી, એનું બાળપણ ખોવાઈ જાય. અને જ્યારથી દીકરીનો સંબંધ થાય ને એટલે એ દીકરીના મનની અંદર એક જ વાત કે હવે તો હું આ ઘરમાં વરસ કે બે વરસ છું, પછી તો આ પંખી છે જેમ ઉડી જાય એમ દીકરી ઉડી જાય છે, મારા બાપ વહી જાય છે. દીકરીને એક વિચાર કોરી ખાવા લાગે છે અને એક જ વાત ફરવા લાગે કે આ મા બાપ, પરિવાર, ભાઈ, ભાંડું એની છત્ર છાયામાં હું મારે કેટલા દિવસ રોકાવું. બસ આ વિચાર દીકરીના મનની અંદર ઘર કરી જાય અને દીકરીનું બાલ્ય બાળપણ છૂટી જાય તરત. દીકરી પ્રૌઢ બની જાય, ગંભીર બની જાય. અને દીકરીને ખબર પડી જાય છે કે હવે મારે પોતાના છોડી પારકાને પોતાના બનાવવાનો છે. દીકરીને ખબર પડી જાય. અને આ જગતની દીકરી તો ત્યાગની મૂર્તિ છે મારા બાપ. આજનો સમાજ હવે તો સારું થઈ ગયું છે બહુ, નહીતર વચ્ચે એવું હતું કે દીકરો પરણીને આવે ને તો સાંજે તો ત્યાં જાન પહોંચે ને બીજે દિવસે તો ભેરા થાય કે વહુ હું લઈ આવ્યા, હાલો કરિયાવર જોવા જઈએ. અને કરિયાવર પાથરતા આમ કે અમાર વહુનો કરિયાવર જોવા હાલો. પણ કરિયાવર જોવા વાળાઓને કાયમ માટે હું કહું છું કે દીકરી હું લઈ આવી, વહુ હું લઈ આવી, એના કોઈતા કોઈ દી એને પૂછ્યું કે દીકરી હું મૂકીને આવી? લઈ આવ્યા કરતા એ દીકરી એના બાપને ત્યાં હું મૂકીને આવે, એના બાપને ત્યાં એ વીસ વીસ વર્ષનો એ બાપનો પ્રેમ, ભાઈનો પ્રેમ, પરિવારનો પ્રેમ એ દીકરી એક ઝાટકે મૂકીને પારકાવને પોતાના કરવા આવી હોય. આ દીકરી છે. લઈ આવવા કરતા દીકરી છોડીને ઘણું આવે છે મારા બાપ.
હવે તો ઘણો બધી સુધારો છે. હવે તો વહુઓને પણ દીકરીની જેમ રાખવા લાગ્યા છે ને બાપ એવું જ રાખવું જોઈએ. જેમ આપણી દીકરી હોય ને એમ પારખાની પણ કોકની દીકરી હોય. અને હું તો ત્યાં સુધી કહું કે જેના ઘરની અંદર સ્ત્રીઓ સુખી છે ને એના ઘરની અંદર કાયમ લક્ષ્મીનો વાસ થાય. જેના પરિવારની અંદર સ્ત્રીઓ, વહુવારો, દીકરીઓ જેના ઘરમાં સુખી છે ને એના ઘરમાં કાયમ લક્ષ્મીનો વાસ થાય. માટે બાપ, કારણ કે દીકરી છે ને મા બાપની અશ્રુભરી એક આંખ હોય ને તો એ દીકરી છે જગતમાં. અને ગમે એવો બાપ હોય, જેની હાંક ફાટતી હોય, આસપાસનો એરિયો ડરતો હોય, એવો નીડર બાપ પણ દીકરીની વિદાય થાય તો રડતો હોય ને તો એ બાપે રૂડો લાગે હો. ભલે ને એ બાપ દીકરીની વિદાય સમયે રડતો બાપ એ રૂડો લાગે છે મારા વાલા. કારણ કે દીકરી બાપનો શ્વાસ છે, દીકરી બાપનો વિશ્વાસ છે. અને મારી કાયમ ધોરણે દરેક યુવાન દીકરીઓને બે હાથ જોડીને પ્રાર્થના છે કે બાપ લાડકોડથી ઉછેરતો હોય. આજના સમયમાં તો દીકરીઓને કેટલું સુખ, પપ્પા મારે સ્કૂટી લેવી તો સ્કૂટી લઈ દે. અને એનાથી આગળ કહું તો બાપ એ દીકરીઓને ભણાવવા ગણાવવા માટે હોસ્ટેલમાં આગળ ક્યાંય ક્યાંય કેટલી બધી મહેનત કરીને દીકરીઓને આગળ ભણાવતો હોય છે. એ દીકરીને ઘણી બધી સ્વતંત્રતા બાપ આપી દે, આવવાની, જવાની, ફરવાની, હરવાની, એટલી બધી બાપ સ્વતંત્રતા આપે. કારણ કે એ બાપને એ દીકરી ઉપર ભરોસો બહુ હોય. માટે મારી બે હાથ જોડીને યુવાન દીકરીઓને પ્રાર્થના કરું, કોઈ દી બાપના ભરોસાનું ખૂન ન કરવું, એ બાપના ભરોસાનું ખૂન ન કરવું. આજ એક સામાન્ય ને એક તુચ્છ એ તો વાસનામય પ્રેમને માટે થઈને દીકરીઓ પિતાનું વિશ્વાસનું ખૂન કરીને ભાગી જતી હોય એવા બનાવ ઘણાય બને છે. એ દીકરીઓને મારી પ્રાર્થના છે. અને હું તો એમ કહું કે જે દીકરી બાપના ભરોસાનું ખૂન કરીને આવે ને જિંદગીમાં સુખી ન થાય. જેને મા બાપના વિશ્વાસનું ખૂન કર્યું હોય ને એને કોઈ દી સુખી થવાની આશા ન રાખવી.
એ બાપે કેટલો ભરોસો મૂક્યો હોય આ દીકરી ઉપર. દીકરી છે બાપનું શ્વાસ અને વિશ્વાસ બે છે, માટે દીકરીઓને પ્રાર્થના છે. અને એનાથી આગળ કહું તો દીકરીનું હિત ઈચ્છનારું આ જગતમાં મા બાપથી અધિક બીજું કોઈ ન હોય. દીકરીનું હિત મા બાપથી અધિક બીજું કોઈ ન ઈચ્છી શકે. અને દરેક બાપની એક જ ઝંખના હોય, મારી દીકરીને સારું સાસરું મળે, મારી દીકરી સુખી થાય. આનાથી બીજી ઝંખના કોઈ મા બાપની ન હોય. માટે દીકરીએ ક્યાંય પોતાનું સુખ ગોતવા માટે દોડવું નહીં. એક બે પાંચ કલાકનો પ્રેમ દીકરીઓને બાપના વીહ વીહ વર્ષના પ્રેમને જાકારો દઈ દે. એ પ્રેમમાં તમે શું ભાડ્યું છે? માટે પ્રાર્થના છે દીકરીઓને. અને અમે તો એક સાધુ તરીકે અમારો શિષ્ય સંપ્રદાય ઘણો સેવકો હોય છે, અને હું કાયમ માટે મારા જે જે સેવકો હોય ને એને એક જ વસ્તુ કહું, બાપુ અમારે તમારા સેવક શિષ્ય બનવું છે, અને શિષ્ય બનાવવું ને તો એને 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 કાયમ માટે મારી એક જ વાત હોય, બેટા તમને જગતમાં કાંઈ આવડે ન આવડે તો કાંઈ વાંધો નહીં, પણ એને એટલું કહું કે જિંદગીમાં મા બાપ અને ગુરુને નીચું ન જોવું પડે ને એવું કામ ન કરવું. તમારો ગુરુ આમ ઊંચું જોઈને હાલી હકે, તમારા મા બાપ જગતમાં ઊંચું જોઈને હાલી હકે એવું કામ કરવું, બસ એવે માર્ગે ન જવું. અને મેં ઘણા મા બાપને જોયા છે જેની દીકરી એના બાપના વિશ્વાસ યા તો ભરોસાનું ખૂન કરીને ગઈ હોય ને એવા મા બાપની મેં જિંદગી જોઈ છે કે એની જિંદગી ત્યાંથી પૂરી થઈ જાય, ન સમાજમાં ક્યાંય બેહી હકે ન હાલી હકે, ક્યાંય પ્રસંગમાં એ બાપ જાય ને તો ખાલી પ્રોટોકોલ નિભાવવા જાય, સમાજમાં એને ક્યાંય હરખ ન રહે. કારણ કે એ બાપને એમ પોતાની ઇજ્જત, કોઈ મને કહે તો, કોઈ મને પૂછશે તો હું જવાબ આપે, એ એ બાપની સમજો જિંદગી પૂરી થઈ જાય. અને જેની જેની દીકરીએ બાપના વિશ્વાસનું ખૂન કર્યું એના મા બાપની દહ દહ વર્ષની જિંદગી ઘટાડી છે. માટે બે હાથ જોડીને દરેક દીકરીઓને પ્રાર્થના છે અને દીકરાઓને કહું છું, બાપ મા બાપના ભરોસાનું ખૂન ન કરવું. મા બાપ અને ગુરુ ઊંચું જોઈને હાલી હકે એવા કર્મ કરવા જીવનમાં.